નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, જેનો પાઠ ત્રેવીસમો, જેનું નામ છે સહી નથી, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ અગિયાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ બાવીસ, સહી નથી. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલો પ્રશ્ન, ભાગ્ય વિશે કવિ શું માને છે? ઉત્તર, ભાગ્ય વિશે કવિ માને છે કે ખુદ ખુદાને તેમનું જે ભાગ્ય લખ્યું છે તેમાંથી તેઓ સંતુષ્ટ નથી, પરંતુ તેમનું ભાગ્ય માનવીના હાથે લખાયું નથી એનો તેમને સંતોષ છે. બીજો પ્રશ્ન, કવિ મરવાની ઉતાવળ શા માટે નથી કરતા? તો કવિના જીવનમાં રહેલી મુસીબતોને તેનો સામનો કરીને દૂર કરતા નથી, કરવાની છે, તેથી કવિ મરવાની ઉતાવળ કરતા નથી. ત્રીજો પ્રશ્ન, શ્રદ્ધા વિશે કવિનો શો ખ્યાલ છે? તો કવિના ખ્યાલ મુજબ જો અંતરમાં સાચી શ્રદ્ધા હોય તો કોઈને એનો પુરાવો આપવાની જરૂર નથી. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન, હજુ સુધી ઘેર કોણ પાછું ફર્યું નથી, શા માટે? તો હજુ સુધી નદી પિતારૂપી પર્વત પાસે પાછી ફરી નથી. કવિ વિચારે છે કે કોણ જાણે કેવા શુકને પર્વતે નદીને વિદાય આપી હશે કે તે હજી પાછી ફરી નથી. બીજો પ્રશ્ન, મૃત્યુની ઠેસ વિશે ગઝલકાર શું વિચારે છે? તો ગઝલકાર જીવનમાં મળેલા આઘાતોને કારણે સ્તબ્ધ છે. ગઝલકારને જીવનમાં એટલા બધા આઘાતો મળ્યા છે કે હજુ તે આઘાતોની કળ પણ વળી નથી, ત્યાં જો મૃત્યુની ઠેસ વાગે તો શું થશે એવું કવિ વિચારે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. જેમાં પેલું, સહી નથી ગઝલનો કેન્દ્રવર્તી ભાવ સ્પષ્ટ કરો. તો સહી નથી ગઝલમાં ગઝલકાર માનવી અને પોતાના જીવનથી સંતુષ્ટ નથી. ગઝલના દરેક શેરમાં ગઝલકારે વિવિધ વિષયો ઉપર વાત કરી છે. સંપૂર્ણ ગઝલમાં કેન્દ્રમાં શ્રદ્ધા અને બંદગી છે. પ્રથમ બે શેરમાં કવિ માનવજાતથી થોડા નારાજ જણાય છે. ધર્મના નામે રમખાણો કરનારા અને આગ ચાંપતા લોકો કવિને શૈતાન જેવા લાગે છે. કવિ ગઝલમાં પ્રાર્થના પર વિશેષ ભાર મૂકે છે. જીવનમાં જ્યારે પણ મુસીબત આવે કે મુશ્કેલીઓનો પહાડ પણ તૂટી પડે, પરંતુ આપણે ક્યારેય પણ પ્રાર્થનામાંથી વિશ્વાસ ગુમાવવો જોઈએ નહીં. એકાગ્ર ચિત્તે કરેલી પ્રાર્થના ઈશ્વર જરૂર સાંભળે છે. કવિએ જીવનમાં એટલા બધા આઘાતો સહન કર્યા છે કે હવે જો મૃત્યુની ઠેસ લાગે તો એ પણ કવિને ગૌણ લાગશે. મુશ્કેલીના સમયમાં ઈશ્વર પરની શ્રદ્ધા આપણને જીવવાનું બળ આપે છે, તેમાં સહેજ પણ શંકા કરવી જોઈએ નહીં. આમ ગઝલનો કેન્દ્રવર્તી ભાવ છે પ્રાર્થના અને શ્રદ્ધા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રેવીસ સહી નથી ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ અગિયાર તમામ વિષયની સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ ચોવીસની અંદર, ત્યાં સુધી આવજો.